कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર.
લે અશ્વિતા, બળી લે, લે આજે તાર મામાજી કરે, મારા બીજા મામાજી કરે.
મારે આમ પેલા જોડો.
એ તો ભાઈ જેના ને તેના ડોશી બાપા મારશે.
હાલો રોકાણ. હાલો જાઓ લઈ આવો બાયું, બટાકા લઈ આવો, એના ગોટા જ ખવડાવી.
અરે એને ક્યાં ઉપાધિ કે મેં નોંધીને બેસી ગઈ છું આખો મહિનો. એ તો બધા કે ઈ તો કે બધા રહેવું છે. મારે સામે જવાબ નહીં દેવાનો ફોન કરવાનો. કૃષ્ણ કનૈયા.
હવે ફોટો પાડી દે.
ભાઈનો ફોટો પાડો.
બે યાર છે, થઈ ગયો.
ગાડી સુધી લઈ લ્યો, હાલો.
કાન આવી જતી આયા વચ્ચે વચ્ચે બે ની વચ્ચે આવી જા. આ વચ્ચે વચ્ચે. જરૂર નથી રાજેશ, હાલશે હાલશે. મેં જો ક્યાં પહેર્યા છે.
એ મને ઈચ્છા હતી હો મનમાં. તો મને સંતોષ થઈ ગયો. આવજો, અમને સંભાળજો, ભૂલી નો જાતા અમને. ગોપીનો સાથ છે, તાલી રમઝટ છે, ભૂલી નો જાતા અમને.
તાલી એવી જ હતી ને કાલે હે?
હા.
અસ્મિતા.
તાલી એવી હતી હો.
તાલીમાં હું ખામી હતી?
બહુ મજા આવી કાલે.
એ ખોડિયારમાં આપણને આવીને એવી રીતે ભેગા કરે.
પ્રેમ ભાવ આવે બસ, કાંઈ જોતું નથી કોઈને. હાલો. આ સડી.
આવજો બેન, મારે બેન ને નણંદ ને મામીજી ને લાડ બધા છે.
મામીજી કામ આવ્યા હતા?
હે?
મામીજી હોતા?
મારા મમ્મી ને બધા હોય.
મારે બધા ઈ કે મામીજી હોતો તો મેં મામીજી, બેન, નણંદ. એ ભલે આવજે હો, આવજે પાછો. આ ગોપીને લઈને પાછો બરોબર તું જ આવજે.
આવજો હા.
એ પૂજી જાવ ને અમદાવાદમાં એટલે રિંગ કરી દેજો. કૃષ્ણ કનૈયા લાલ.
આ બાજુ ખોલજો.
આમાં ભગવાન London આવશે તો આવશું તાર ઘરે.
હા હા, ચોક્કસ એમ.
માના પ્રાર્થના કરજો કે ગોપીને
બધા બોલાવે છે બહુ અમેરિકા વાળા. એની ઈચ્છા હશે તો
દવા, હા, એની
તમારા મંડળમાં મમ્મીને જોડી દેવું, London હશે ને તો એ ત્યાંથી અમેરિકા લઈ જાજો.
પછી એના વિઝા કરાવે તે મારે કરાવવા પડે ને.
નહીં, અમેરિકા લઈ જાજો, જ્યાં બે ત્રણ જગ્યાએ જોડાવું હોય ત્યાં એમ.
મારે જ ફરવું ને પછી.
હા.
હર માત.
હા, આ છે ને બા, દાદાના સિસ્ટર થાય, રિયલ સિસ્ટર છે. અને ચિરાગ ભાઈ ત્યાં રહે છે ને, એને તારે કેમ કાંતાબાઈ થાય નાની માં, એમ એની નાની માં થાય અને આ નાના થાય, તારે બાબુ દાદા થાય ને, એવી રીતના દાદા ચિરાગભાઈ થાય.
એમ ચિરાગભાઈ નાની માં થાય.
એટલે મારે ફઈ ફુવા થાય.
અને પપ્પાના ફઈ અને ફુવા, દાદાના બેન અને એના જીજાજી થાય ને બંને, એવી રીતના. એટલે તને આ હું કહેતો નતો તો હું ત્યાં શું કરીશ, તો એ રીતના ઓળખ ને એટલા માટે તને લઈ આવી. આવે અમારે હારે તો ઓળખે ને એમ. હા હા
જયાબેન નો રાજુ છોકરાને પૂછતો હતો, હે કાં તને આટલું બધું ગુજરાતી કોણે શીખવાડ્યું?
હમ.
એ કે હું ત્યાં નાનો હતો ને ત્યારે બા આવ્યા હતા, 100 મહિના રોકાણ, 100 મહિના રોકાણ હતા,
તું પેલા કઈ ભાષા શીખ્યો એમ?
હમ.
બા એ મને બધું ગુજરાતી શીખવાડ્યું.
પછી બોલતા શીખવાની શરૂઆત થઈ અને તમે આવ્યા, 1.5 વર્ષનો થયો અને થોડું થોડું બોલવા શીખો તો
હા, અને હું આવી તે હું કહું ડાયું કોણ? એ કે કહાન. મેં કિશુભાઈ. એ કે ખોટી નો. તે ઓલા હર્ષદભાઈ કે આ તાર બાએ બધું શીખવાડ્યું લાગે છે.
એ નતો કહેતા આ કહાન ખીલી ગયો એને બાય વાતે એમ.
નકર ઈ કે કઈ બોલતો નહીં.
ત્યાંથી કહાન બાને બહુ વાલો થઈ ગયો. પછી કોઈનો નંબર નથી આવવા દેતો તું.
કહાન ને હું છે ને
કિશુભાઈ કે કહાન હોય ને ત્યારે મારે ઇન્ડિયા જવું જ નથી કે.
આપણું કઈ ડાયું ન આવે દે,
કે આપણું ડાળિયું ન આવે કે કહાને રાજાને જેમ રાખે ને આપણને બાકી જાય કે.
મોટા થઈ ગયા ખીજાય ને, નાના થોડું ખીજાય.
કા કહાન? હા કહાન, આ છે ને દાદા, એમના કઝિન સિસ્ટર થાય, મામાની
મામાની દીકરી.
તારે શ્રેયા કેમ થાય?
દીકરી. તારે જેમ શ્રેયા દીદી થાય ને એવી રીતના આ બા થાય દાદાને. અને જ્યાં શુભમભાઈ છે ને એના બા અને દાદા, તારે કેમ બા અને દાદા થાય એમને શુભમભાઈ છે ને આપણે ગયા તા ઘરે એની જોડે, એમના બા અને દાદા છે આ.
એટલે મારે ફઈ ફુવા.
અને પપ્પાના ફઈ અને ફુવા. હા હા. હું કઈ એક બે વખત તું બધા જોડે આવી તો બધાને ઓળખતો થઈ જાય કે નહીં પછી તું? હમ હમ હમ. ફઈનું ઘર તો છે એકદમ બારોબાર વાડીઓમાં, એ ચારે બાજુ ઠંડો પવન ના લેરકડા આવે. બહુ ફાઇન છે રહેવાનું. ના એમનું ઘર. સીવે છે કોણ અહીંયા? તમે શું આવડે તમને? લે શું વાત છે. હા હા, તો તમે તો કારીગર લાગો છો. એટલું બધું પૂરી ને એવું કંઈ બનાવવાની જરૂર નથી.
તમે ક્યારે પાછા અમારા ઘરે આવો ઈ કયો.
અમે તો દર વખતે આવીએ જ છીએ, આવીએ ત્યારે.
પણ જમીન નથી જાતા એમ.
ના.
ઇન્ડિયા આવો એટલે હવે
ફઈને મળ્યા વગર આમ જાય જ નહીં.
કોઈ દી મળ્યા વગર નથી.
અને એક વખત નહોતું મળવાનું તો ફઈ અમને છે ચાલુ વરસાદે મળવા આવ્યા હતા ત્યાં. એટલે અમે છે ને
અમે તે પેલા મારા ભાઈ આવ્યા ને ત્યારે અમે મળવા ગયા હતા.
હા, એટલે કહું ત્યાં પલળી ગયા ફઈ બિચારા અને કેવું થયું. મેં કીધું હવે છે ને ફઈનું ઘર રસ્તામાં આવતું એક ન આવતું, સ્પેશિયલ મળવા આવવાનું જ ફઈને. ફઈનો ભાવ જ એવો હોય, મન થાય મળવા આવવાનું એમ. હા, તમે તો બધી રસોઈ બનાવી નાખી.
હા, બધી રસોઈ બની ગઈ. પૂરી બાકી છે. શુભમ માટે ને શુભમ તમે બધા છો તો મારે ક્યાં ઉપાધિ છે શુભમની, નકર તો બહુ ઉપાધિ થતી. નાનો એવો ગયો હતો.
હા, તો નાનો, કેમ કે 12 ભણીને ગયો એટલે 17 વર્ષનો હોય.
17મું પૂરું, આ નહીં, 17મું ચાલુ.
ચાલુ જઈશે ને આવ્યો હોય, કેમ કે આપણે 5 વર્ષે પેલા વર્ષમાં આવી જાય એટલે.
હા, એટલે બહુ ઉપાધિ તો બહુ થતી ત્યારે તો પણ પછી એમ થયું કે કઈ નહીં, મોટા પપ્પા મોટી મમ્મી છે ને.
હા, જય સ્વામિનારાયણ. આ શુભમ નાનો ભાઈ.
શુભમ તો નાનો. હા.
ઓકે, હા, એ શું કરે તું આઈટીમાં? તારે નથી London આવું?
એક ભાઈને તમે હરખો સેટ કરી કમ્પ્લીટ કરી જો, પછી કેમ ભાઈને તમારી રાહે મોકલ્યો એમ આને ભાઈની પછી એમ.
હા, એ વાત બરાબર છે.
એક બધા એકબીજા તૈયાર થઈ જાય તો.
હા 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 આનું નામ શું છે?
આનું નામ નિગમ.
હે?
નિગમ, નિગમ.
નિગમ, ઓકે.
શુભમ, નિગમ ને નિત્ય.
એટલે નાના ભાઈના નિત્ય છે, એના છોકરાનું.
નાના ભાઈ. હા, એમ છોકરાનું નામ નિત્ય.
હમ હમ સરસ. એને આવો તમે London ફરવા.
હા, આ વખતે શુભમ આવું આવું કરે છે, આ વખતે ઈ આવી જાય પછી કાંક વળી.
ના ના, છે એટલે તો પ્લાન બનશે જ તમારો ગમે ત્યારે ઇન ફ્યુચર. ફઈને બોલાવશું. ફઈને ને અમારા પપ્પાને ને બધાને જોડે બોલાવશું, મજા આવે કે નહીં? ફુવાને ને મારા પપ્પાને. હા.
હવે મામાને ને મામીને બધું કમ્પ્લીટ બધું જાણીતું થઈ ગયું.
હાવ જાણીતું ગયું, એ લોકો તો ત્રણ ચાર વાર આવી ગયા.
હા, અને બે બે વર્ષે તો એ હોય જ.
હા, આ વર્ષે પણ પાછા આવશે, આ આવતા વર્ષે. ચાલો કે બહુ મહેનત કરી. તુરિયા પાત્રાનું શાક.
તો ખરા, તમે મહેમાન કેટલા દિવસ?
ફઈ કે દર વખતે આવીએ, આ વખતે પ્રોપર હું કઈ કે ખાવાનો લાભ દીધો તમને.
જમવા રોકાવ એમ આવી ભાઈ.
બાપુજીએ પેલું જ કહી દીધું, આ વખતે ત્યાં જ કાલનો ટાઈમ છે ને આપણી જોડે, તો ત્યાં જમી આવીએ કે ફઈ ત્યાં.
સોમવારથી રોકાવું છે.
મગનું શાક ને જો ને આ ખમણ ને ઈદડા ને બહુ બધું બનાવ્યું, એટલું બધું ન હોય.
બનાવવું તો જોઈએ ને. સાસ આપું મામી?
હા.
છાસ આપો, હા, મમ્મીને.
અને વાટકી લઈ શાક કાઢ લો.
મસાલો નાખી દો.
બસ બસ.
હાલો, આવજો. મને ન જય સ્વામિનારાયણ. આવજો. હા.
હા, મારા શુભમનું ધ્યાન રાખજો અને મારા શુભમને મળવા જાયજો.
એટલે કહું, હા. હા, તો શુભમને મળવા જાહો.
રાજુને વિકલાન બેન કહી દેજે તૈયાર રે પટ્ટા દાખી.
કાંઈ વાંધો નહીં, પટ્ટા સાહેબ તૈયાર રહે કે અસ્મિતા બાબુ બરાબર તૈયાર રહે.
હા, એ વાત બરાબર છે.
પાટલા 5 તોલાની ચાર બંગડી એટલું ઘરેણું.
બહુ મોટું આવ્યું તમારે એવું ભાઈ કે.
બસ ખર્ચો બધો અસ્મિતાનો.
એ બધો મારો ખર્ચો. મને તો બહુ મજા આવે એવું. હા હા, એ વાત સાચી છે. તમે આવશો?
આવજો રાજભાઈ.
હા.
કન્યાદાન દેવું છે તેમને રીતે કરાવી.
કરાવવું જ પડે ને કા બાપુ?
હા.
કન્યાદાન ક્યાંથી આપણા નસીબ?
હા, એ વાત સાચી છે. લીંબુડી તમે વાવેલી છે એમ ને?
હા, શાકભાજી બનાવ્યું હતું ને પછી એમાં ઉગી હતી. શુભમ વખતની છે, શુભમની વાવેલી.
શુભમની વાવેલી છે એમ ને? શુભમ જોઈ લેશે ને લીંબુડી જો. હા હા, તો રામ સારું છે, ગામડે રહેતા એને જેવું લાગે કા?
અહીંયા જો ચૂલો બનાવીને શિયાળામાં બહુ મજા આવે.
અહીંયા રોટલા બનાવો બાય. હા હા હા, એટલે કહું તમારે ગામડામાં રહેતા હોય એવું લાગે. અહીંયા પવન બહુ સરસ છે. જો ને કપડાની દોરીઓ બહાર નાખી ને, એટલે તો કહું છું. હમ હમ હમ. આવજો. હા.
ઓલો ગાડી.
હે વો વો વો.
આજે મંજુબેનના ભાઈ અને ભાભી આપણને ત્યાં London મળેલા, આપણી જોડે કામ પણ કરેલું. હા હા, આજે આવ્યા છે મળવા માટે ને સફેદરું લેવા માટે બી. અડાજણ ને તમારે રહેવાનું? હમ હમ. સરસ લે.
ડીકેને લઈ ગયો ત્યાંનો સાઈડ ઉપર. ડીકે
હાલો. હા.
જમવાનું રાખો.
હા, કઈ નહીં, હારું હાલો.
હા, બોલ.
સારું, ચલો આવજો. હા, ચલો, પેલા તો હેપી બર્થડે નીતેશભાઈ. અને એ કેવી કેવી રીતના તમારે ક્યાંથી ફ્રેન્ડ છે કે?
અમે બધા સ્કૂલના ફ્રેન્ડ, આરકે રામકૃષ્ણ.
યર વનથી કે?
બાળ મંદિરથી.
ઓહો, તો બહુ બહુ જૂના ફ્રેન્ડ.
બાળ મંદિર અને 10 ધોરણ સુધી હતા.
હા હા, 11th 12thમાં નહોતા જોડે?
નહીં, એટલે રામકૃષ્ણ 11 12 નહોતું.
ઠીક, ઓકે, હા, બરાબર.
10th સુધી હતું, 10th સુધી જોડે રહ્યા.
11 ને 12 લેડીઝ નહોતું.
ઓકે, બરાબર.
કોમર્સનું હતું પાછું, સાયન્સ તો હતું જ નહીં.
સાયન્સ.
ઓકે.
અમે પાછા હોશિયારમાં હતા ને.
હા હા, તમે
હમણાં જ ગાડીમાં ના કીધું કે કોણ નંબર 1 નીતેશભાઈનો, નંબર 2 તમારો. પછી બર્થડે કોઇન્સિડન્સ એવી છે કે 1 ઓગસ્ટ એમની, સેકન્ડ તમારી. હા હા, બહુ સારી ફ્રેન્ડશીપ કહેવાય. મારે તો બાળ મંદિરવાળા કોઈ અત્યારે આજુબાજુ કોઈ દૂર દૂરથી નથી મળતા મને.
દૂર દૂરથી નહીં મળતા હોય.
પછી અમે 11th 12માં પાછા આપણે ટ્યુશનમાં જોડે હતા કે સ્કૂલ અલગ હતી.
પણ જોડે જ ને આમ તો 12th સુધી નીતેશભાઈ ભણ્યા ત્યાં સુધી જોડે એમ.
પછી તો આપણે કે હું એનો ફેમિલી ડોક્ટર હતો.
હે,
પછી જોડે જ હતા, તમે London ગયા ત્યાં સુધી.
આ London ગયા ત્યાં સુધી.
હા, આપણે ખબર એક વાર જોડે ક્યાંક ફરવા બી ગયેલા, સાપુતારા કે આબુ?
આબુ ગયા હતા.
આબુ.
એ
હા,
એ બહુ.
આબુનું તો બહુ અમે બે નક્કી કર્યું કે આપણે ફરવા જઈએ. એ ઘેરે સાપુતારાનું કહી દીધો, હું ઘેરે આબુનું કહી દીધો. પછી અમે કામરેજ જઈને ઊભા રહ્યા, હવે આમ લેફ્ટ જવું કે રાઈટ જવું એમ. પછી કીધું કે હાલો આબુ જાય. પછી એને ફોન કર્યો, અમે આબુ જાય.
અને આ સ્કૂલના જ ફ્રેન્ડ બાલ મંદિર વાળા કે?
હા, બાળ મંદિરથી અમે એટલા હોશિયાર નહોતા ને હારી ન હોય, અમે અલગ ક્લાસમાં
ઓકે, હા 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 હા, બરાબર. ના, પણ ગ્રુપમાં તો તમે બધા જોડે જ છો ને અત્યારે?
હા, આ નિતેશ, પ્રવીણ, પૂર્વી, આ પ્રવીણની વાઈફ અને રેખા એ નિતેશની વાઈફ.
હમ. હા હા હા, સરસ, સારું. અહીંયા બધા છે તો તમે જોડે, તમારું તો ગ્રુપ એક જ હશે ને અહીંયા તો?
એમ ક્યારેક ક્યારેક મળીએ એમ. હા, એટલું બધું
હા હા,
ભેગા થતા જ ન હોય કોઈ, બધા
હા, બસ આ.
વાતો થતી હોય ફોન
વળાવ જતા હોય, કોઈ ભેગું
હા, બસ
પર હે ને?
જ ન થાય.
હા, વાતો.
કેટલા મેસેજ કરી માંડ ભેગા થાય.
હા,
15 દિવસ અગાઉ ચાલુ કરવું પડે તો ભેગું
તો થઈ જાય ને.
એમ અમારું ગ્રુપને ભેગું કરવું એક ટાસ્ક છે મોટો. કોઈ એક રિસ્પોન્સિબિલિટી લે.
હમ. કઈ નહીં, સોસ.
જીગો હતો એ કરી શકતો હતો.
હા, અમારે એક જીગો હતો, એને મિસ કરીએ.
લાસ્ટ ટાઈમ આપણે આવ્યા ત્યારે એનું પેલું થયું હતું ને.
જીગો વળી બધાને ભેગા કરતો.
એ કે કરવું હોય તો હું કરી શકું, બાકી કોઈથી ન થાય.
હા, કોઈક ગ્રુપમાં એવું કંઈક એનથી એકાદ હોવું જોઈએ તો થાય એમ. હમ.
છેલ્લે ભેગા એ જીગાને બેસણામાં જતા બધા.
હા, ત્યાં બસ બેસવાનું હતા ત્યારે તમે હતા જ તે બેસણા.
ત્યારે અમે હતા, હા.
હા
ત્યારે તમે હતા ને?
હતા જ ને ત્યારે આપણે ઉડતી મુલાકાત થઈ હતી ત્યાં જ.
હતા બધા, હા હા હા.
અત્યારે બહુ બધા ફ્રેન્ડ હતા એટલે
હા, અત્યારે આપણે
એટલે મને એક્ઝેક્ટ આઈડિયા નહોતો
પણ તમારે જવાનો ટાઈમ થઈ ગયો હતો, બહુ બધા
એક્ઝેક્ટ આઈડિયા ન
આવ્યો,
ભેગા
આવ્યો હોય.
કેમ કે આમને એકને જ ઓળખું છું હું, નીતેશભાઈને જ તે.
તમે જ્યારે ગમે ત્યારે આવે ત્યારે તમે આવો અમારા ઘરે કે અમે જઈએ.
એ હા હા, મળીએ જ ખબર ને, અમે આવ્યા હોય ત્યારે તમને લોકોને.
હા, મેં તો ખાલી ખાલી વાતોથી જ તમને જોયા છે.
વાતો થઈ ઓળખે.
હા, આપણે ક્યારે આમ
આ ફર્સ્ટ ટાઈમ મળી ને તમને આવી રીતના પર્સનલી.
ફર્સ્ટ ટાઈમ આપણે મળ્યા એમ.
ચાલો, એકાદ ફ્રેન્ડ હજી જોઈન થશે, પછીનો આગળનો પ્રોગ્રામ બતાવીએ.
એ અનિલનો એ ખારો, એ ગમે ત્યારે છેલ્લે કાંઈ નહીં તો ઘરે ક્યારેક રાતે હોય 9 વાગે.
મિસ્ટેક નહીં. ના ના,
આ ત્રણેય જૈન છે.
હા હા, ના ના, બરાબર છે, એ વાત સાચી છે.
એટલે ઓલા ના ના,
નહીં, આપણે છે ને હાલે, પણ એને પાછું ઓલું ન હાલે,
હા,
એ ચમચો યુઝ કર્યો હોય ને તો એ ખબર પડી જાય.
બનાવી નાખે.
ખબર પડી જાય તો.
ના, હું ખાતી જ ને પેલા. સરસ, ફાઇન.
તો તમારે ત્યાં તમારે સાટું એ જ બને.
ના, અમે બધું ઘરમાં ઇવન અમે સુરત આવવાના હોય ને એ તો 2-3 દિવસ પહેલા ડુંગળી લસણ ઉપર અગાસી પર રૂમમાં મૂકી આવે.
ઘરમાં બને જ નહીં,
અમે રોકાઈ જ જાવ ડુંગળી લસણ નીચે જ ન આવે.
ખાવાનું નહીં કોઈ પછી.
અને અન્યાય કહેવાય ઘરવાળાઓ.
ઘરવાળો મારું ધ્યાન કેટલું રાખે તમે જોવો એમ કહું છું.
ખાસ
હા, સારું, ચલો બધા, હા, ડિનર કરવા માટે. પૂર્વી કે તમે મારાથી રહેવાતું નહીં એવું કામ, એક કામ કર, બધાની રીતે લઈ છે, તું ચાલુ કર દે તારું. એટલે અને જમવું હોય ને શાંતિથી તો છાસ બાજુમાં લઈને ના બેસતી હવે.
એવું છે ને, તો બધા પાંચ પાંચ જ માંગશે.
હા.
નીચે મૂકી દે તો
ઘડી
નીચે મૂકી દે.
એની પર ડીશ.
લાસ્ટમાં.
કોઈ જોતી હોય ને આપજો. ચલો, તમારી બર્થડે પાર્ટી અત્યારથી એન્જોય કરવા માંડ્યા છે. હવે બેસો, ચલો, હાલો birthday boy.
Birthday boy ઈંડા આ કાપો આ.
ઓનિયન.
ઓનિયન.
હા, એ વાત બરાબર છે. અનિયન કાપો, ચલો.
અહીં બેસી જાઓ તમે.
અશ્વિન, એક કામ કર, અંદરથી એક ચેર લઈ લે, અહીંયા એક ચેર મૂકી દે.
ઓકે, હા, એ ગુડ આઈડિયા.
બિચારી લઈ જાઓ, લ્યો.
આઈટમો બહુ વધી ગઈ.
પૂર્વી.
અને ઉપરથી ખમણ કેમ લેવા?
આ બાજુ.
આ ભાજી ક્યાંની છે રાજેશ, તમે કહેતા હતા?
જેડી.
ઓકે, હું તો ટેસ્ટ ભૂલી ગઈ હતી.
પહેલા જેવો હતો ને સેમ એવો ટેસ્ટ લાગે.
હમ હમ
જેડીની સારી આવે છે.
બરાબર. પેલી કે ને ધાબા સ્ટાઇલ, ધાબા કે ધાબા શું કહેવાય?
ધાબા સ્ટાઇલ.
ઢ ને, હા, ધાબા સ્ટાઇલ આજે.
આજે ધાબા સ્ટાઇલ.
મજા આવી રાજેશ, તમને મજા આવી?
બિસ્મિલ્લાહ કયો.
ના ના, બિસ્મિલ્લા કઈ નહોતું, પોતપોતાની હતી બધી પ્લેટ, હા.
બિસ્મિલ્લાહ તો એક પ્લેટમાં બધા ખાય તો.
હા.
ઇફ્તિખાર એવું કંઈક. હા, મારા સ્કૂલનો ફ્રેન્ડ છે કેતન.
હમ. બરાબર, અમને મળેલી છું બે ત્રણ વખત, હે ને?
હમ.
બહુ વાતો કરી, મજા આવી ગઈ સાંભળવાની. લગભગ આપણી એક કલાક કન્ટિન્યુ બોલાય છે, મજા આવી.
હા, એમણે એને બે નેફ્રોટિક સિન્ડ્રોમ છે એટલે ડાયાલિસિસ કરાવે છે વીકમાં ત્રણ વાર. એટલે હા, કોઈને કાંઈ બી
કિડનીનો પ્રોબ્લેમ હોય.
હા, કિડનીના કાંઈ બી ક્વેશ્ચન હોય તો તમારે પૂછવા.
અડધી રાતે, 2 વાગે, 3 વાગે.
ગમે ત્યારે.
આવી જાય, એની ટાઈમ, એની ટાઈમ.
જા, આમને ડાયાલિસિસ 21 વર્ષથી હાલે છે. આપણે ગુજરાતના ટોપ 5માં તું આવે ને, કે જે લાંબા જેટલા લોંગેસ્ટ ટાઈમ હોય ને ડાયાલિસિસનો, એમાં ટોપ 5માં આવે.
સરસ, સારું કહેવાય કે એ બહુ પોઝિટિવ પણ છે એટલે.
બધી ઇન્ફોર્મેશન, કિડની ટ્રાન્સપ્લાન્ટને લઈને, ડાયાલિસિસને લઈને કોઈ બી ક્વેશ્ચન હોય તો તમને જવાબ આપશે.
સરસ સરસ.
હાલો, વન બાય પહેલો નંબર પહેલા.
હા, પહેલા નંબર.
તારો પહેલો આવતો કે એનો આવતો?
એનો.
પહેલો નંબર પહેલા.
પેલો નંબર પેલા. હું શું કહે કે એની આજ બર્થડે જ છે ઓરિજિનલ.
કાપશું કેવી રીતે? અહીંયા જ તે?
આયા જ તે.
હા, તો કાપો.
Happy
Happy birthday
To you, happy birthday to you,
happy birthday.
Dear Ritesh, happy birthday to you.
આદર
પડશે.
આવી રીતે ન હોય.
હવે દેશી બની જવાનું. જો પડી.
જો પડ્યું.
કાંઈ વાંધો નહીં.
હા હા, એ આવા પ્રેમથી કેટલી ખબર.
ટીશ્યુ નથી ત્યાં, ઓલી પ્લેટ છે ને એની નીચે મૂક્યા છે.
ટીશ્યુ કઈ ગયા?
પ્લેટ છે ને, પ્લેટ એની નીચે છે. સ્પૂન લો, સ્પૂન લો રાજેશ.
હા હા.
બધાને કાઢી.
કીડી ના પડે.
એ બધાને કાઢી.
હા, બધા ખાય. અને બધા પછી બીજી એક એક ખવડાવશું.
ચાલ તમે લો.
હા, તું આવી જા, તું કેમેરો.
ના ના, બરાબર છે, તમે અત્યારે.
બે કેમેરા પકડી રાખો. હાલ, આપણે ઓલા આરતીમાં હાથ અડાડીએ ને બધા થોડું થોડું હાથ અડાડો.
ઓકે, મિતેશભાઈ વધારે ખાવી છે તો ખાવા દો, વાંધો નહીં.
આ વધારે ખાવી છે તો આપણે
આ પહેલો નંબર આપણે હેપી હેપી બર્થડે પહેલો નંબર એમ કહેવાનું.
હવે ખાલી લઈ લે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Raj, second number. Happy
હા હા.
બધી લે, બધી લે, બધી લે.
એમ થોડું હોય.
સ્વાહા ટુ. હવે આમ આમ તો કરો.
ફોટા પડો છો તમે?
વિડીયો ફોટા બે.
ચલો, બધા આવી જાઓ એટલે.
તો પોર્ટ્રેટમાં પાડે.
હવે સાયલન્ટ એટલે સાયલન્ટ આવે પણ રોકી રાખે.
રેડી, વન.
આમ ફોટો નહીં હરખો પડવા દે
આ બાજુ.
પેલો બીજો નંબર છે.
સાઈડની દિવાલ હવે છે ને પડે એમ છે જો. આ પડી ગઈ.
વાળા બુઢા થઈ ગયા.
એટલે કહું કે
પહેલો નંબર પર જ છે એમ.
પેલો નંબર ઉપર છે.
બંને બર્થડે બોય સારું. શું કઈ કે બંનેની બદલે સેલિબ્રેટ કરી હતી ભેગી ક્યારે કે ફર્સ્ટ ટાઈમ કરી તમે લોકોએ?
હાલો. First time.
અહીંયા બર્થડે માં મળતા જ.
સ્કૂલમાં ક્યારેક બર્થડે ભેગી ન
ત્યારે તો ક્યાં? લે રીતેશ, તું આવી જા.
ના, મને એમ હતું કે જોડે વળી કેક કટ કે કશું કર્યું હશે એમ.
છોકરાઓ એવું કઈ ન લઈ જતા કેમ સ્કૂલમાં? કોઈ હેપી બર્થડે ન કીધું વહી જાય.
નહીં નહીં, જો તમારું શું કંઈક નાનપણ મને યાદ કરાવ્યું પડે એવું નથી, આ ફર્સ્ટ ટાઈમ જ છે એમ.
બસ બસ.
કેમ નાના?
તમને પછી ત્યાં નહીં મળે ખાવા.
હા, એમ કે ત્યાં ઉગાડો.
હા, એટલે અત્યારે ખાઈ લો.
એ વાત બરાબર છે, પણ અહીંયા ઓવરમાં ખવાઈ જાય છે અમારે.
ત્યાં પછી ત્યાં જઈને ક્યાં ખમવાનું?
અહીંયા જ ખાવાનું છે.
ના ના, ત્યાં અમે ભૂખા રહેતા છે, તમને મને જોતા લાગતું નહીં હવે.
ભૂખ્યાની આ વસ્તુ ન હોય.
ના, બધું જ હોય. એટલે કે અમને જોતા લાગતું નહીં. તમારા તમે છે ને બધા એના કરતા તમે બંને હેલ્ધી છીએ એમ.
હેલ્ધી ની સુખી માણસો.
એટલે ઓવરવેટ છે ને, એટલે મેં ઓવરવેટ ના બોલી હું.
ઊંઘીને ખાઈએ, એમાં વધી ન થાય એ આટલું. અને આમ તો ગમે એમ કરે તો આમ કઈ થાય એમ જ નથી.
એ એને
ત્યારનો 45 કિલો છે, હજી 45 જ છે અત્યારે.
સારું.
50 કોઈ નહીં.
ખાવામાં કંટ્રોલ કરતી હશે.
ના ના, આમ જ છે.
હે?
ખબર નહીં ભગવાને.
મેટાબોલિઝમ સારી હોય છે લોકોની.
એમ છે, ભણીને ત્યારનો હોય બોડી એમ નીતેશની.
હા.
ટર્બો એન્જિન હોય મારી, પચી જાય બધું ખાઈ.
ના, એવું જ હોય કે જેની મેટાબોલિઝમ સારી હોય ને એ લોકોને બહુ સારું પડે, એને ધ્યાન ના રાખવું પડે ખાવામાં. અમે ને રાજેશ તો ખાલી જોરથી બગાસું ખાઈએ ને તો વજન વધી જાય, હવે અંદર જઈને
મારે એમ જ છે, હું 2 કલાક વર્કઆઉટ કરું ડેઈલી, સાયકલ ચલાવું, બે સાયકલ તોડી નાખી.
હા.
ચાલો, આવજો, બાય.
સારું, ચલો, આવજો. આવજો, thank you, happy birthday again. મજા આવી બધા.
Happy birthday.
Thank you.
આ રિયલ બર્થડે તમારો ચાલુ થયો હવે. સારું, ચલો, હા.